પાલનપુર તાલુકાના ગઢ ગામની જીઆર ગામી પ્રાથમિક શાળા ધોરણ ૩ના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા લાકડાના પાટિયા વડે મૂઠ માર મારવામાં આવ્યો હતો. માર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા અંતે નોંધાઈ પોલીસ ફરિયાદ. ગઢમાં કેળવણી મંડળ સંચાલિત જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ ૩ના વિદ્યાર્થીને લેસન ન લાવવા જેવી સામાન્ય બાબતે શિક્ષકે લાકડાના પાટિયા વડે મૂઠ માર માર્યો હતો. માર મારવાની ઘટના વર્ગખંડના અંદર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા અંતે નોંધાઈ શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ. આવો સાંભળીએ શું કહી રહ્યા છે પોલીસ અધિકારી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં.
શું હકીકત છે?
જી, ગઈ તારીખ 15/2/2025ના રોજ ગઢ ખાતે આવેલી જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ 3માં ભણતો 8 વર્ષનો બાળક, જેના ફાધરનું નામ છે બેચરભાઈ ભીખાભાઈ, જાતે ભૂટકા, એમના બાળકને લેસન ન લઈ જવાના કારણે માર મારેલ હોવાનું હકીકતમાં જણાવ્યું. જે અનુસંધાને એના વાલી આવતા એનું મેડિકલ કરાવી આપણે સ્કૂલના સીસીટીવી ફૂટેજ જોવડાવેલ, જે ફૂટેજમાં જણાવેલ કે શિક્ષક દ્વારા માર મારવામાં આવેલ છે. સતત 8 મિનિટ સુધી ધીરે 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 જોરથી ફૂટપટ્ટીઓ મારી અને ઈજા પહોંચાડે. જે અનુસંધાને ઈજા પામનાર બાળકના પિતા ફરિયાદી બનેલ છે અને ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે.